નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી તાલુકામાં બુટલેગરો બન્યા બેફામ. નસવાડી તાલુકાના ખોડીયા ગામે બુટલેગરે સાયકલ સવારને ટક્કર મારતા રોડ ઉપર ઇંગ્લિશ દારૂની રેલમ છેલ. બુટલેગરો મોટરસાયકલ લઈને પૂરપાટ ઝડપે દારૂની હેરાફેરી કરવાની લાયમાં સામે ચાલતા રાહદારીઓને જાનનું જોખમ બનતું રહે છે તેવો જ બનાવ આજે સવારે નસવાડી તાલુકાના ખોડીયા ગામે બનાવ બનવા પામ્યો છે. બુટલેગરોએ સાયકલ સવારને અડફેટમાં લેતા સાયકલ સવાર પટકાયો હતો અને રોડ ઉપર ઇંગ્લિશ દારૂની રેલમછેલ થઈ હતી. સ્થાનિકોએ બુટલેગરને ઝડપી પોલીસને હવાલે કર્યો હતો. નસવાડી પોલીસ મોટરસાયકલ અને રેલમછેલ થયેલા ઇંગ્લિશ દારૂને કબજે કરીને બુટલેગરોને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મુકેશ પરમાર, નસવાડી.